મારું નામ જીવાભાઈ આલાભાઈ ભમ્મર, ગામ ગુંદાણા. મારો મોબાઈલ નંબર છે 9712627393.
ગયા વર્ષે જે અંકુર કંપનીનું પુષ્કર તમે કર્યો, અત્યારે આપણે જે અહીં દવા લેવા આવ્યા, તમે મને વાત કરી કે ગયા વખતે મારે અંકુર પુષ્કર હતો, તો ઉત્પાદન જે તમે જે મને કીધું કે 10 મણનો 315 મણનો ઉતાર્યો રહ્યો છે.
હા, 10 વીઘાનો 315 મણ રાઈટ આવ્યો.
રેડી રાઈટ આવ્યો ને? આ તમારે જે મણિકા જોખ્યા એમાં હરીતના તમે જે આમાં સુસ્યા પ્રકારની જીવાતનો પ્રશ્ન કેવો લાગે તમને?
હા. હા, એમાં ઓછો આવે છે.
सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
સાંભળો રે સાંભળો સૌ ખેડૂત ભાઈઓ, દેશના ખેડૂતો માટે કપાસની વધુ ઉત્પાદન આપતી જાતોનું સંશોધન કરતી કંપની અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. શું તમારે પણ કપાસની ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવું છે? તો આજે જ લઈ આવો અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંશોધિત બોલગાર્ડ 2 કપાસની વધુ ઉત્પાદન આપતી જાત, અંકુર પુષ્કર બીજી 2.
जब चलते हैं इस धरती पे हल, ममता अंगड़ाइयाँ लेती है। अंगड़ाइयाँ लेती है। क्यों ना पूजे इस माटी को जो जीवन का सुख देती है। जीवन का सुख देती है।
અને સફેદનો તો હાવ આમ ન બરોબર જ કહેવાય એવું છે.
કે નહીં, તે ટૂંકમાં સુસ્યા પ્રકારની જીવાત હાવ ઓછામાં ઓછી કહેવાય.
ઓછામાં ઓછી, હા.
અને આ જે વેરાયટી છે એનું ઝીંડવામાં તમારે એની ઝીંડું કોડું સાઈઝ મોટી થાય કે મીડિયમ થાય છે?
મીડિયમ થાય.
મીડિયમ સાઈઝ થાય છે.
હા, મીડિયમ થાય.
વજનવાળું ઝીંડું થાય છે?
હા, વજન વાળું.
હમણાં તમે જે મને કહેતા કે ગયા વર્ષે તમારો જે વિડીયો છે, વિડીયો મને તમે બતાવી દો તમે રેડી તો આ
હા. હા, મેં મારા ખેતરે ઉતારેલો છે અને એ હું આ ભાઈના ઓલામાં નાખી દઈશ અને એ તમને દેખાડશે.
હા, તો અંકુર કંપનીનો પુષ્કર બધા ખેડૂત મિત્રોને કરવા જેખો કે કોઈ પણ વિસ્તારને પાણીને અનુકૂળ આવતી જાત છે વેરાયટી.
હા, કરાય કરાય. બધા ગમે એ વિસ્તારમાં થાય એવું.
અને તમે હમણાં વાત કરે કે મેં મારા સગા સંબંધીને કરાયો, તો એને કેવો ઉતારો રહ્યો?
હા હા, એને પણ સરસ થયું.
એને પણ ઉતારો સારો રહ્યો. ખૂબ ખૂબ આપ
એ પણ બધા અંકુરનો પુષ્કર જે અડધું જ કર્યું હતું કે ડેમાં રીતે કે ભાઈ મેં કીધું કે ભાઈ બે ડબલા કરો અને કર્યું. હવે તો એ 10-10 વીઘાના થાય જે કરતા હશે ને, 20 વીઘા કરતા હોય તો એ 15 વીઘાનો તો અંકુર પુષ્કર જ કરશે.
નહીં તો પણ ઈ
ગઈ સાલ કોઈને એવા લગભગ 20 બારા હશે જ નહીં, તો આમાં કાંઈ નથી કર્યું એને 20માં તો આવી ગયો.
હા,
હું આ 3 વર્ષ, આ ત્રીજું વર્ષ છે. પહેલા વર્ષે મેં એક ડબલું કર્યું હતું તો એ એક ડબલામાં લગભગ આપણે કેટલા 2.5 વીઘા થાય, 2.5 કે 3 વીઘા થાય, તો એ મારે 70 મણ કપા આવી ગયો હતો.
2.5 વીઘા, અઢી તો
ને એ ગઈ અને ગુલાબી ઈળનો અટેક તેથી એ વર્ષે બહુ હતો, છતાંય આવી જતો એમ. અને આ ગુલાબી ઈળનો અટેક પણ ઓછો લાગે એવું મને લાગે.
મિત્રો તો જાણ ખૂબ ખૂબ આભાર જીવાભાઈ તમારો. બાપા સીતારામ.
બાબા સીતારામ.